રાણપુર શહેરમાં શ્રીરામ સોસાયટીમાં પાણીની લાઇનનું આગેવાનોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં રેલવે સ્ટેશન રોડ ઉપર આવેલ શ્રીરામ સોસાયટી વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીની સમસ્યા હતી, જેને લઈને પાણીની નવી લાઇન મંજૂર થતાં આગેવાનોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શ્રીરામ સોસાયટીમાં વર્ષોથી ત્યાંના રહીશોને પીવાના પાણીની ભારે હાલાકી પડી રહી હતી, ત્યારે 15% વિવેકાનંદની તાલુકાની ગ્રાન્ટમાંથી 2 લાખ રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવી છે. તેને લઈને આજે પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
મારું નામ કેશુભાઈ પંચાળા, કેશુભાઈ ધરમસિંહભાઈ પંચાળા, આરોગ્ય સમિતિના ચેરમેન, બોટાદ જિલ્લા પંચાયત.
રાણપુર શહેરમાં રામ સોસાયટીમાં પીવાના લાઇટની કામ મુહૂર્ત કર્યું છે. શું વિગત છે, કેટલાની ગ્રાન્ટ?
એ 2 લાખની ગ્રાન્ટ છે અને 15% વિવેકાનંદમાંથી છે, તાલુકાના આયોજનમાંથી. અને આ વિસ્તારમાં જે પાણીની થોડીક તકલીફ હતી તો એના માટે નવી લાઈન મૂકવામાં આવી હતી.
તો બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિના ચેરમેન અને રાણપુર જિલ્લા પંચાયતની સીટના સદસ્ય કેશુભાઈ પંચાળા, રાણપુર ગ્રામ પંચાયતના સરપંચ ગોસુભા પરમાર, રાણપુર તાલુકા પંચાયતના સદસ્ય સહિતના આગેવાનોની હાજરીમાં પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં પાણીની લાઇન મંજૂર થતાં શ્રીરામ સોસાયટીના રહીશોએ ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્ય અને આગેવાનોનો આભાર માન્યો હતો અને આગેવાનોને ગુલદસ્તો આપી મોઢું મીઠું કરાવીને સન્માન કર્યું હતું.
ગોસુભા, સરપંચ, રાણપુર.
રામ સોસાયટીમાં પાણીની લાઈન નાખવામાં આવી છે, તેનું ખાતમુહૂર્ત કર્યું છે, શું વિગત છે?
એમાં એવું છે કે અહીંયા જે જૂની લાઈન હતી એ લગભગ 7-8 ફૂટ નીચે હતી અને બહુ વર્ષો જૂની હતી. જેમ જેમ વિસ્તાર વધતો ગયો એમ એમ પાણી આમને ઓછું આવતું હતું. એટલે પછી એક નવી લાઈન વિવેકાધીન 15% વેચીને મૂકી છે અને આશરે 2-1 લાખનો ખર્ચો છે. એટલે હવે એમને એ 4ની લાઈન હતી, હવે આ 6ની લાઈન કરી છે, એટલે એમને સંપૂર્ણપણે વ્યવસ્થિત પાણી આવી જશે.